દેશના યુવાધનને ડ્રગ્સના રવાડેથી અટકાવવા પોલીસ દ્વારા સતત ડ્રગ્સના નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવી રહ્યો છે, ત્યારે સુરત જિલ્લામાંથી ડ્રગ્સ બનાવવાનું કેમિકલ ઝડપાતા ચકચાર મચી ગઈ છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામની સીમા આવેલ ઇન્ડસ્ટ્રીઝમાં એક ગોડાઉનમાં એમડી ડ્રગ્સનું કેમિકલ હોવાની માહિતી ગુજરાત એટીએસને મળતા ગુજરાત એટીએસની ટીમે દરોડા પાડ્યા હતા. ગુજરાત એટીએસે પાડેલ દરોડાની ગંધ સુરત જિલ્લા એલસીબી, એસઓજી તો દૂર પણ સ્થાનિક પોલીસને પણ આવી ન હતી. ગતરોજ બપોરના સમયે દરોડા પાડ્યા હતા. મોડી રાત સુધી ચાલેલા ઓપરેશનમાં 4.5 કરોડની કિંમતના 4.5 કિલોનો જથ્થો ઝડપાયો હોવાનું જાણવા મળ્યું છે. જોકે હજુ સુધી એટીએસ ટીમ દ્વારા સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.